તો જય માતાજી મિત્રો, આજે આપણે બનાવવાનું છે કાચી કેરીની ચટણી. એટલે આપણે ગોળ લેવા ગયા હતા, જો આટલો જ છે, 10 રૂપિયાનો જ લાવ્યો, વધારે નહોતો લાવ્યો. તો બે જણા આપણા ભાઈ બનવા લોકેશન ઉપર પહોંચી ગયા છે આપણા ભાઈઓ. તો આવો અને આપણે બનાવીએ દેશી ચટણી કાચી કેરીની.
એટલે આ બુધાલાલ લહણ ફોલાઈ રહ્યું કે નહીં?
હા. હા, હવે ત્રણ પેલા હે ફોલી દો.
બધો ફોલો જલ્દી યાર, આ તો કેટલી વાર થઈ.
તો હોક થઈ જાય હવે ગોળવાળા આયા ને શું ચિંતા હે તમને?
હા, આપણા હજી ચો વટાઈ રહ્યું છે, હમણાં વટાઈ રહ્યો છે.
ચાલ. અને એ કહેતો હતો, તમે કેરીઓ ચોથી લાયા હે?
હા.
આવે આમ લાલ લાલ, શું કહેવાય, લીલી લીલી.
હારી.
કાશી હોવ.
એટલે આપણે ધુમાજીને તો હતી.
હા.
તા.
એટલે અહીંયા તોથી ચોથી લાયા યાર.
એટલે આ મજબૂત મોણાઈ કાલ હોજે એને તો જોતો હું.
હા.
તે મને આલી હતી તગારું ભરીને.
હા હા.
તે મૂકવા આપણે ચટણી બનાવીએ ને તે હું વળી લેતા આવ્યો ત્રણ ચાર.
એટલે એ તો વાંધો નહીં, પણ યાર એ તો ઇવન હતો ને પછી જીવ ખાસો રે, પછી એમ તો પેટમાં દુખાય યાર ઇવન.
ના ના, લે મજબૂત મોણાજી યાર, હું ગામના સરપંચ તમને ખબર નહીં જેવા તેવા.
એય
અરે આ જો ગામના સરપંચ.
કાચી કેરી ગોળ ના રોટલી
હા.
હા.
ના ચટણી.
એની બનાવો તમે ચટણી, આમ પછી ખો તમે પાલટી.
હા, પલટી
પલટી.
ચાલ લે
હવે એ ઘુમાવાય ના યાર તમે યાર.
પટી ગયું. બતાવજો ક્યારે એક ટુકડો આવી ગયો.
એટલે ચેણો આલો તો કી યાર.
ખબર હે લે યાર.
હા.
ખાટી એમ મારી ઓછી.
હા, તો તને એવું હતા.
ફાટી યાર, મેલ દો તને સાઈડમાં રેવા દો.
લો પટી જ નહીં?
એક કટકો વાટ દઉં.
બસ બસ, હવે રવા દો એટલી, પછી આપણે હવે ત્રણે ખાવી ચીટલી યાર.
એવું.
તાન શું કેવું લે?
ચાલે ચાલે લે, હેડો, ભૂખ લાગી 12 વાગે.
આ લહણ ફોલાવો તમે હવે ફટોફટ તો બટર
ફોલાઈ રહી ફોલાઈ રહી. હું ગોળ ના લાવી યાર 10 રૂપિયાનો.
તાને બાપા તો ગામમાં હેડતા જ્યાં એટલે થાચી
લઈને તમારા પૈસા લાય, તમારા પૈસા લાય.
તો તમે આલ્યા તા પૈસા?
રહ્યો યાર.
હોજે વ્યવહાર નહીં થાય, વ્યવહાર નહીં થાય હોજે.
કોણ? હા, આલી દે તો પછી કે સમજશું સમજશું કરી કરીને જાતું કરી બરી વેરા.
અરે મોટા હો તમે,
તે મોટા હોય તે શું થઈ ગયું?
ના, એ વાત વાત
એટલા ખોટા હોય એમ કીધું અમે.
કોણ? તો તમે તો આ પૂજા ફેલ છો, બે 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 ફેલ જેલ આવતા ફોન આવી.
અમે એમ કીધું. આ કેરીઓ કુ લાય પૂછો ખાલી, કેરીઓ કુ લાય પૂછો ખાલી.
મારું નામ ચોથી આવ્યું.
બીજા બીજા તમને કહો
લાવડો બધા લાવ.
હું આલુ કે પેલા જીરું આલુ કે લહણ?
લહણ લહણ પેલા લહણ કૂટી દઈએ અને જીરું ગાળ દો.
હા હા, હાલો. ના હોય લે, આખો દાડો ના હોય લે.
હું લે હું
કેરી ખાવી છે લે.
ચટણી નહીં ખાવાની તમારે?
લ્યો.
ખાવાની
મને યાર જીવ એવો છે ને યાર, કોઈ ભાળી નહીં કે ફટ લઈને લાવજો ખાઈ લઈએ, લાવજો ખાઈ લઈએ.
ગોળ ખાતા ખાતા નહીં આયા ને તમે?
આ ઓછો કરી લાગે જો.
ગોળ ખાતા ખાતા આયા લાગો.
એક ઢેપુર આયા આવડું.
ગોળના સિંગ ખાતો ખાતો આવ્યો તો.
સિંગચો.
પટીજી.
તમારે કોઈ ધડો બળો તો નહીં.
ભૂખ લાગે તો ગોળ.
કરી રહ્યા, ભૂખ લાગે તો.
ધડો તો શું હતા સબો.
હા,
હવે ખબર પડી,
તો આપવું જો નહીં, નાખો જીરું.
હવે ખબર પડી કહું.
હવે જ ખબર પડી ને તાર.
બસ.
નાખો.
નાખો થોડું.
બીજું કોઈ શાંતિ?
હવ.
તમે તો યાર હમણાં આવતા નહીં પાર્ટીમાં.
આની પાર્ટી.
આપણે લે
હા, આવું બધું સાતકોણ બનાવી રહ્યું યાર.
ઘેર કોમ હતું એટલે
કેવું ચાલો લે?
ઘર સાફ કરવાનું તારું.
ચમ લગન બગન આયા કના?
આમાં ભાવાનો
હા, વાહ ભાઈ વાહ.
હા,
આમાં ભત્રીજો થાય, ભાઈએ થાય,
એવું હોય?
હા હા,
હું લગ્ન લેવાના હે, ભલા ભલા કરી દઉં ઘરમાં જોડે રહીએ એટલે યાર કોઈક મહેમાન બેમાન આવે પાવ
કરાવો કરાવો.
હા,
સાચી વાત
કોક શું
એવું હોય.
છે.
કે
હા, એન્ટ્રી પાડી પડે કે
તમારે હાહરી આવશું બા બધા?
કોણ આવશે તો ખરા નહીં યાર.
તમારે હાહરી? હા, એટલે એના બદલે એન્ટ્રી પાડવી ને તમારે.
ના ના, આપણે એવું કોઈ નહીં, પણ બીજા મહેમાન આવે તો આપણે ઊંઘવા ભૂંગવા પાડોશી એટલે આપણે એટલી જ કોમ થાય કે
હા એ નહીં ભાઈ, તમારે ભાવન લગન હોય તો ચો હોમ વિવાહીને તો એન્ટ્રી તો પાવી ગઈ યાર.
એ તો પેલી ગાડી લાવવાની, પેલો કાચ ખુલ્લા ઉપરથી એરી.
છી, વાહ ભાઈ વાહ, બગડ્યા ભાઈ હો.
સનેડાવાળી, સનેડાવાળી તાણ
ના ના, પેલો બ્રેક ડાન્સિંગ આવે ને.
હે,
બે ડાન્સિંગ. હા ભાઈ વાહ,
આપણને ખબર નહીં પડતી એટલે આપણે ખાલી વસી હોય ગુમચી નોચી હોય ગુમચી મારવાના.
સનેડાવાળી ગાડી તમે લાવવાના હો.
જો,
હોવા હોવા.
વાહ ભાઈ વાહ,
વાહ ભાઈ વાહ, બગડ્યા હો.
બગડ્યા.
હમણાં તમાકુ માવ ખારી આવી ને.
હા
ના ના, એમ તો મારા જોડે હ ગાડી ફંટી,
હા હા, એ તો ડોશી બે ફોર હોય તો મને ખબર છે યાર.
એ તો એને બિહાર છું.
હવ હવ
બુધાલાલ, બધી બને જ દેવી ને.
હા હવ રે.
હવ હવ, પેલી ના તો તેર લાવો
ના ના, એ તો મારે ઘેર લઈ જવાની, મેલો પડી યાર.
યાર. તમે શું બુડો.
શું તમે એવું બુડો, તમારે ધડા નામની વસ્તુ જ નહીં લે.
તાણ
બુધાલાલ નાખો મરચું હડો.
હા, ચલો નાખું, ચાલશે આટલું?
બસ નાખી દો,
બસ બસ, લે
તમને ચિંતા હ,
નાખી દો.
શીખવું થાય
કશું ના થાય.
હવે મીઠું નાખો હડો.
મેઠું ચમચી ભરીને જ નાખવું પડશે.
ચમચી ભરી ના નાખાય બુધાલાલ, મીઠું ચમચી ભરી ના હોય.
હું શું
લે
માપું બોલો, નાખો થોડું મરચું નાખજો થોડું.
લે, વધારે લે,
મરચું નાખો, મરચું.
મરચું લાવો.
બસ.
હજુ થોડું જોશી લે. હા,
ના, હવે ગોળ નાખી દોડો.
પેલા સારું મિક્સ કરી દો.
તો થાય જાય બુધાલાલ. કેરીની ચટણી ચટણી અને રોટલાનું શું કર્યું?
રોટલા તો બનાવવા હાલ દીધા, એ કહી દીધું ડોશીને.
આ દીધા ને.
હવ
વાહ, ડોશી બધા ક્ષેત્રમાં આવી ગયો.
તો તમે લેતા આવજો એટલે અમે તૈયાર કરી દઈએ. જજો હટજો.
કરી દેવા તા
હા, જો રોટલા થાળીઓ લેતા આવજો પા તમારા ઘેરથી.
થાળીઓ.
ઓહો ઓહો, વાહ ભાઈ વાહ.
જલ્દી જો હટો ફટોફટ.
લો, અમે જ રહેતું જ લઈ કોકરી ખાઈ લો. ઓહો, વાહ ભાઈ વાહ, કાઢવા દે બધા થયું.
આ નાખી દેવું
એ નાખવાનું છે. આ કૂટાઈ તો ભાઈ નાખશે એટલે ઉપર બધું કમ્પ્લીટ થઈ જાય ને યાર.
તો અમે કૂટાઈ જાય, બધું ભેગું ભેગું સારું થઈ જાય સ્વાદમાં યાર.
નાખી દો હેડજો. લહણ જીરું હોય ને, બસ તાર નાખી દો બધું એ.
લહાણ ના જીરું બે મિક્સમાં લેવા તા.
હા ભાઈ વાહ, ગોળ થોડો નાખવો પડશે ને લલીજી?
ચટણી જબર બની હો ભાઈ. હા હા,
ગોળ થોડો કતરો ના હોય તો.
ચટણી જબર બની પણ
ના, ચટણી બનાવી યાર, આ તો બનાવી કે નહીં?
અમે
હા, થોડો કતરજો, થોડો રાખજો, ચીખું બીખું લાગે તો ખાવા થાય.
તો થેલીમાં કતરું ચાલશે આટલો.
બસ બસ, નાખી દો. બસ, મેલ દો એટલો.
એટલે આવે એટલે સીધા ખાવા બે જાય. ભૂખ તો લાગી જબરજસ્ત મને.
કને સવારે તો કોઈ ખાતા હતા તમે?
પેલું એનું ખાતો હતો
હું
પૌવા
કને બનાવ્યા?
મુઈએ. તૈયાર થઈ ગયું.
એ તો તૈયાર થઈ શું નહીં મારું.
આ બધું લઈ લો ફટોફટ.
લો, મેલ દો.
પેલા હમણાં હાલ આવશે પાછા બોખા કરશે પા રખવા કર. આ ગોળ એકલો રાખો ખાવા.
હવ, હા, આગળ રાખ. ચટણી થઈ ગયો ભાઈ, જબરજસ્ત થઈ ચટણી તો. હવ બુધાલાલ આપજો રૂ.
હવ
લે એ તમે બે બે જલ્દી
અમે ચક્કુ કોચી કાલે હું તો પણ તો રીસર્ચ છે પાઈ
વાહ ભાઈ વાહ, મારી જગ્યા તો હાલો લે, બે આઈ જાવ બે.
બેહાડજો, ભૂખ લાગી, ભૂખ લાગી હવે તો.
બેસજો,
તમે ઓમ આગળ આવતા રહો.
હું તો નહીં આવતો. તા બેઠો હોય
જો ભાઈ, ડોશી રોટલા બનાવ્યા છે, ખારા હોય, મોળાય હોય, દાજેલા હોય, બોલ્યા કે ખાઈ લેજો,
હા, કેવા આવેલા
લે,
પછી ખોચા ના કાઢતા, તમને કહી દીધું.
આપણે તો ખાઈ લઈએ જે હોય, આપણને બોલીએ.
હા,
પણ કાલ ના લાયા
કાલ જો પાછા કીધું કે નહીં
મજાક કરું.
અત્યારે બાબે તાજો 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 બનારાયો સાર વાઢો નહીં તો હું કીધું કે ભાઈ રોટલા બની દેજે પેલા.
તાપના.
શેના તાપના?
હવે ગરમી ના એમ કહું લે.
ખબર કરી બુધાલાલ તમે એટલે.
પાણી યાર.
મિત્રો, આ ખેતરમાં કેરીની ચટણીને રોટલી બનાવી છે. કેરીની ચટણી મસ્ત બની છે. અને બીજું કે ઉનાળાની સિઝનમાં કેરીની ચટણી ખાવાથી લૂ ના લાગે. અને બધા કરતા હોય કેરીની ચટણી બને ને તળી, પણ કાયદેસર આ ચટણી તળાય નહીં. આ કાચી ને કાચી જ ખાવાની મજા આવી જાય, એક નંબર સુપર.
જબ્બર હો જબ્બર, આપણે ખાવું હું પેલા.
ચટણી એટલે એક નંબર બની છે. વાગડ્યા ચાટતા રહી જઈએ, પણ થોડી તીખી છે. મરચું અમારે તીખું વાપરીએ એટલે થોડું તીખું લાગે, ને બાકી મસ્ત બની છે.